akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના ત્રણસો બાર મુખ્ય સ્થળોએ આવતીકાલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાશે. મુખ્યમંત્રી bhupendrapatel આજે બનાસકાંઠાના વડગામડા ગામમાં ગ્રામજનો સાથે સંવાદ કરશે. નવી દિલ્હી ખાતેથી ગરવી ગુજરાત બિલ્ડીંગને green rating for integrated habitat assessment ગૃહ દ્વારા થ્રી સ્ટાર રેટિંગથી સન્માનિત કરાયું છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આવતીકાલે અમદાવાદના પ્રવાસે આવશે. તેઓ અમદાવાદની ત્રીસ સ્માર્ટ શાળાઓનું લોકાર્પણ કરશે. કેન્દ્ર સરકારે ગુજરાત અને તામિલનાડુમાં દરિયા કિનારે પાંચસો મેગાવોટના બે પવન ઉર્જા પ્રોજેક્ટ સ્થાપવાની મંજૂરી આપી અને રાજ્ય સરકાર દ્વારા રાજકોટ ગેમઝોન અગ્નિ દુર્ઘટના મામલે વિશેષ તપાસ ટુકડીએ પોતાનો અહેવાલ અહેવાલ સોંપવા માટે વધુ સમયની માંગણી કરી. સમાચાર વિગતવાર. રાજ્યભરના ત્રણસો બાર મુખ્ય સ્થળોએ આવતીકાલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાશે. મુખ્યમંત્રીના વડપણમાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ સૌપ્રથમ વખત ભારત પાકિસ્તાન સરહદે આવેલ નડાબેટમાં યોજાશે. રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ આ અંગે આ મુજબ જણાવ્યું.
કાલે ગુજરાતમાં પહેલીવાર, દેશમાં બી ને દુનિયામાં બી કદાચ પહેલીવાર આવી કોઈ કાર્યક્રમનું આયોજન થયું હશે કે જેમાં ખુદ મુખ્યમંત્રી શ્રી બે દેશની સરહદો પર પોઈન્ટ ઝીરો પર જઈને યોગનો કાર્યક્રમમાં હાજરી આપીને રાજ્યના નાગરિકો જોડે યોગમાં જોડાશે. કાલે યોગ જોડે જોડે આ વર્ષે આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ આ યોગ દિવસનો નારો કે સ્વયં અને સમાજ માટે યોગ સૌ લોકો કરે એનો સંદેશો ભારત પાકિસ્તાનની બોર્ડર પરથી આપશે.
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે યોગ દિવસ નિમિત્તે સવારે છ વાગ્યે ચાલીસ મિનિટે દેશવાસીઓને વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કરશે, જેનું જીવંત પ્રસારણ દેશભરમાં યોજાનાર યોગ દિવસના કાર્યક્રમોમાં કરાશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શીશપાલ રાજપૂતે યોગ બોર્ડ દ્વારા યોગના પ્રચાર પ્રસાર માટે કરાયેલી કામગીરીની વિગતો આપતા આ મુજબ જણાવ્યું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતને યોગમય બનાવવાના અભિયાનમાં ખૂબ મોટું કાર્ય કરી રહ્યું છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ. અત્યાર સુધી અમે એક લાખથી વધુ યોગા ટ્રેનરો તૈયાર કર્યા છે, પાંચ હજારથી વધુ યોગ વર્ગો ચાલે છે, જિલ્લામાં અઢીસો તાલુકામાં આ યોગનો કાર્યક્રમ ચાલે છે. હું આપના માધ્યમથી સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે યોગ શિક્ષક બનવા માટે અમારી વેબસાઇટ જીએસવાયબી ડોટ ઇન પર આવીને પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકે. યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે.
ટપાલ વિભાગ દ્વારા રાજ્યના આઠ સ્થળોએથી પસાર થતી કર્કવૃત રેખા પરના વિસ્તારોમાં વિવિધ કાર્યક્રમો યોજી યોગ દિવસની ઉજવણી કરાશે. આ અંગે વધુ માહિતી આપે છે ટપાલ વિભાગના આસિસ્ટન્ટ ડાયરેક્ટર અલ્પેશ શાહ.
આપ બધા આપ બધા જાણો છો કે ગુજરાતની અંદર આઠ સ્થળોએથી કર્કવૃત રેખા પસાર થાય છે અને આઠ જગ્યાઓમાં જે જગ્યાઓ છે ત્યાં આગળ પોસ્ટ ઓફિસના સ્ટાફ દ્વારા લોકલ સ્થાનિકોની મદદથી યોગા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે આ આઠ સ્થળોની જે પોસ્ટ ઓફિસો છે એ પોસ્ટ ઓફિસોમાં કાલે જેટલી પણ ટપાલ આવક અને જાવક રહેશે એ બધા ઉપર એક વિશિષ્ટ મોહર લગાવવાનું આયોજન કરવામાં આવેલ છે.
રાજ્યભરમાં આવતીકાલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થનાર છે, જે અંતર્ગત ભાવનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે શહેરની જુદી જુદી શાળાના સ્કાઉટ ગાઈડ બાળકો, શિક્ષકો, જિલ્લા સંઘના પદાધિકારીઓ દક્ષિણામૂર્તિ બાલપમરાટ ખાતે આવતીકાલે સાંજે છ થી સાત વાગ્યા સુધી વિવિધ યોગાસન કરશે. દમણના અમારા પ્રતિનિધિ પ્રદીપ ભાવસાર જણાવે છે કે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના સિલવાસા પરિસરમાં આજે યોગ દિવસની પૂર્વ સંધ્યાએ યોગ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ખાતે યોગ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી કરાશે. અમરેલી જિલ્લાના અમારા પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે યોગ દિવસ પૂર્વે બાબરા ભુરખિયા હનુમાન મંદિર, ધારી આંબરડી સફારી પાર્ક, ઔદ્યોગિક વિસ્તારો, શિયાળબેટ સહિતના સ્થળો પર યોગાસન કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે ધોળી ધજા ડેમ પર ત્રણસો પુરુષોએ પાણીમાં યોગ કર્યા હતા. આ ઉપરાંત જિલ્લાના દુધરેજ વડવાળા મંદિર પરિસર ખાતે મહિલાઓએ એકસો અગિયાર દીવા પ્રગટાવીને લોકોને યોગ કરવા માટે સંદેશ પાઠવ્યો હતો. મહીસાગરમાં લુણાવાડા ગાંધી કુટીર ખાતે સામાજિક સંસ્થા દ્વારા યોજવામાં આવેલ યોગ શિબિરમાં વિવિધ યોગાસન, સૂક્ષ્મ વ્યાયામ અને પ્રાણાયામ, લાફિંગ થેરાપી કરાવવામાં આવી હતી. મહેસાણાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે ઊંઝા ખાતે એક શાળામાં વિદ્યાર્થીઓએ યોગ દિવસની પૂર્વ તૈયારી રૂપે યોગાભ્યાસ કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatel આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ સંધ્યાએ આજે બનાસકાંઠા પહોંચશે. શ્રી પટેલ વડગામડા ગામમાં ગ્રામસભા યોજી ગ્રામજનો સાથે સંવાદ કરશે. મુખ્યમંત્રી આ અગાઉ આદિજાતિ વિસ્તાર નર્મદા અને તાપી જિલ્લાના ગામોમાં રાત્રિ રોકાણ તથા ગ્રામસભાઓનું આયોજન કરીને ગ્રામજનો સાથે વાતચીત કરી હતી. નિર્ધારિત કાર્યક્રમ અનુસાર મુખ્યમંત્રી આજે વડગામડામાં રાત્રિ રોકાણ કરીને વહેલી સવારે નડાબેટ ખાતે યોજાનાર યોગ દિવસના કાર્યક્રમમાં જોડાશે. નવી દિલ્હી ખાતે ગરવી ગુજરાત બિલ્ડિંગને green rating for integrated habitat assessment ગૃહ દ્વારા થ્રી સ્ટાર રેટિંગથી સન્માનિત કરાયું છે. ગૃહ એ હેબિટાટ રહેણાંકના માધ્યમથી ઉત્સર્જનની તીવ્રતામાં ઘટાડાનું મૂલ્યાંકન કરવા માટેનું એક મહત્વપૂર્ણ સાધન છે, જે આબોહવામાં પરિવર્તનની સમસ્યાઓનો સામનો કરવા માટે ભારતની વ્યૂહરચનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઉલ્લેખનીય છે કે ભારત સરકારના પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રાલય દ્વારા વિકસિત કરવામાં આવેલી ગૃહ રેટિંગ સિસ્ટમને વર્ષ બે હજાર સાતમાં ભારત સરકાર દ્વારા ગ્રીન બિલ્ડિંગો માટેના રાષ્ટ્રીય ધારાધોરણ તરીકે અપનાવવામાં આવી છે.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આવતીકાલે અમદાવાદના પ્રવાસે આવશે. શ્રી શાહ બપોરે વસ્ત્રાપુર સરકારી વસાહત પ્રાથમિક શાળા અને નારણપુરા ગુજરાતી શાળા નંબર એકની મુલાકાત લેશે. આ પ્રવાસ દરમિયાન શ્રી શાહ અમદાવાદ મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા છત્રીસ કરોડ ચુમ્માલીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલી ત્રીસ સ્માર્ટ શાળાનું પણ લોકાર્પણ કરશે. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નારણપુરા ખાતે જાહેરસભાને સંબોધશે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatel, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા, અમદાવાદના મેયર પ્રતિભા જૈન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. કેન્દ્ર સરકારે સાત હજાર ચારસો ત્રેપન કરોડ રૂપિયાના ખર્ચ સાથે ગુજરાત અને તામિલનાડુમાં દરિયા કિનારે પાંચસો મેગાવોટના બે પવન ઉર્જા પ્રોજેક્ટ સ્થાપવાની મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં ગઈકાલે મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ગુજરાત અને તમિલનાડુના પાંચસો મેગાવોટના બે પવન ઉર્જા પ્રોજેક્ટ સફળતાપૂર્વક શરૂ થવાથી વાર્ષિક આશરે પોણા ચાર અબજ યુનિટની પુનઃપ્રાપ્ય વીજળીનું ઉત્પાદન થશે, જે વાર્ષિક ધોરણે આશરે ત્રીસ લાખ ટન કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો કરશે. સરકાર તરફથી મળતી વીજીએફની સહાયથી દરિયા કિનારે પવન ઉર્જા પ્રોજેક્ટ્સની મદદથી વીજળી ઉત્પાદનનો ખર્ચ ઘટશે અને ડિસ્કોમ કંપનીઓ દ્વારા ખરીદી માટે તેમને વ્યવહારિક બનાવાશે. એફ શોર સબસ્ટેશન સહિત વીજ વિતરણનું માળખું Power Grid Corporation of India Limited દ્વારા બનાવવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિ દુર્ઘટનાના મામલે તપાસ માટે રચાયેલી વિશેષ તપાસ ટુકડીએ પોતાનો અહેવાલ સોંપવા માટે વધુ સમયની માંગણી કરી છે. આ તપાસ ટુકડી આજે પોતાનો અહેવાલ સરકારને સોંપવાની હતી. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે વિશેષ તપાસ ટુકડીને અહેવાલ માટે થોડા સમય લાગવાનો હોવાથી આજે સરકાર સમક્ષ અહેવાલ રજૂ કર્યો ન હતો. દરમિયાન લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની એક યાદીમાં જણાવાયું છે કે રાજકોટ ટીઆરપી ગેમઝોન દુર્ઘટનામાં સંકળાયેલ રાજકોટ મહાનગરપાલિકાના શહેર આયોજન અધિકારી મનસુખ સાગઠિયા વિરુદ્ધની તપાસ દરમિયાન દસ કરોડ રૂપિયાથી વધુની અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધવામાં આવ્યો છે. લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ એક એપ્રિલ બે હજાર બારથી એકત્રીસ મે બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન આરોપી મનસુખ સાગઠિયાએ વસાવેલી મિલકતોની તપાસ હાથ ધરી હતી. દરમિયાન મેળવવામાં આવેલા દસ્તાવેજી પુરાવાઓ અને બેંક ખાતાઓની વિગત તેમજ વિવિધ સરકારી કચેરીઓમાંથી મેળવેલી દસ્તાવેજી માહિતી અને તેમના નાણાકીય વ્યવહારોની માહિતી એકત્રિત કરવામાં આવી હતી. આગામી પહેલી જુલાઈથી રેલવે વિભાગ દ્વારા અમદાવાદ મંડળમાંથી ઉપડનારી ઓગણીસ જોડી પેસેન્જર વિશેષ ટ્રેનોને નિયમિત ટ્રેન નંબરો સાથે સંચાલિત થશે. રાજ્યમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. અને હવે રાજ્યના કેટલાક મહત્વના સમાચાર સંક્ષિપ્તમાં. નર્મદા જિલ્લામાં સ્કૂલ વાન, બસ અને રિક્ષાની આરટીઓ દ્વારા આકસ્મિક તપાસ કરાતા રોડ સલામતી અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા દસ જેટલા સ્કૂલ વાહન ચાલકોને એક લાખ રૂપિયાનો દંડ કરાયો.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મંડાલી ગામે કૂવામાં બે વ્યક્તિઓના ગુંગળાઈ જવાથી મોત, જ્યારે ગોંડલ જસદણ હાઈવે પર આજે સવારે થયેલા અકસ્માતમાં બેના મોત અને પાંચ ઇજાગ્રસ્ત. સુરેન્દ્રનગરના લખતર તાલુકાના કડુ ગામ નજીક એક ખાનગી બસના અકસ્માતમાં પાંચ વ્યક્તિ ઇજાગ્રસ્ત. જામનગર તાલુકાના બેડ ગામમાં ઊંટ સંવર્ગના પ્રાણીઓના આરોગ્યની ચકાસણી દરમિયાન તમામ પશુઓની રસીકરણ કરાયું. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના મધ્યાહન ભોજન યોજનાના આઠ કેન્દ્રો પર સંચાલકની હંગામી નિમણૂક કરાશે. પાંચમી જુલાઈ સુધી અરજી કરી શકાશે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા વેરાવળ તાલુકાની તમામ આંગણવાડીઓમાં નવ હજારથી વધુ બાળકોને કેરીઓનું વિતરણ કરવામાં આવ્યું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યભરના ત્રણસો બાર મુખ્ય સ્થળોએ આવતીકાલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાશે. મુખ્યમંત્રી bhupendrapatel આજે બનાસકાંઠાના વડગામડા ગામમાં ગ્રામજનો સાથે સંવાદ કરશે. નવી દિલ્હી ખાતે ગરવી ગુજરાત બિલ્ડીંગને green rating for integrated habitat assessment દ્વારા થ્રી સ્ટાર રેટિંગથી સન્માનિત કરાયું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.